આમ આદમી પાર્ટીના પ્રવીણ રામના આહવાન બાદ વેરાવળ, તાલાલા, કેશોદ તેમજ અન્ય વિસ્તારના આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનોએ મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને રાખડીઓ મોકલવાનું શરૂ કર્યું છે. સાથે સાથે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને ભેટ સ્વરૂપે લઘુત્તમ વેતનની પણ માંગ કરી છે. તમામ આશા બહેનોએ આપ નેતા પ્રવીણ રામને રાખડી બાંધી અને ત્યારબાદ પ્રવીણ રામે આશા બહેનો માટે રાણી લક્ષ્મીબાઈ આશા યુનિયન નામના સંગઠન બનાવવાની જાહેરાત કરી છે. આ યુનિયન આશા બહેનો અને આશા ફેસિલિટરના પ્રશ્નો ઉઠાવશે.
તમામ આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો મુખ્યમંત્રીશ્રી અને પ્રધાનમંત્રીશ્રીને પોતાના મોટા ભાઈ માની અને રાખડી મોકલી રહ્યા છે. રાખડીની સાથે સાથે એક પોતાની વેદના અને પોતાની વાત પણ રજૂ કરી રહ્યા છે, કારણ કે જ્યારે કોઈ બેન પોતાના ભાઈને રાખડી બાંધે ત્યારે ભાઈ ખુશી ભેટ કંઈક ને કંઈક આપતા હોય છે, પણ ભાઈ જો કંજુસાઈ કરે તો બેનને માગવાનો પણ અધિકાર છે. અને આ અધિકાર પેટે આ ગુજરાતની આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો એમના મોટા ભાઈ મુખ્યમંત્રીશ્રી અને પ્રધાનમંત્રીશ્રી આ બંને પાસે એમનો અધિકાર માગી રહ્યા છે, લઘુત્તમ વેતન માગી રહ્યા છે અને સાથે સાથે એમને કાયમી કર્મચારી બનાવવામાં આવે એવી માગણી પણ કરી રહ્યા છે. ત્યારે મને વિશ્વાસ છે કે આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો જે એમના મોટા ભાઈ પાસે રાખડી મોકલીને જે માંગ કરી રહ્યા છે એ માંગ પૂર્ણ કરી અને એ બંને મોટા ભાઈઓ એમની જે જવાબદારી છે મોટા ભાઈ તરીકેની એ ચોક્કસથી.